DNTV, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લો અને સોનગઢ તાલુકામાં મોટા પાયે થતા ધર્માંતરની પ્રવૃત્તિને રોકવા માટે મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તાપી જિલ્લો અને સોનગઢ તાલુકા નગરના આદિવાસીઓની ભોળી પ્રજાને પટાવી ફોસલાવી કેટલાક ધર્મના ધર્મગુરુઓ ધર્માંતર કરાવી રહ્યા છે અને આ ધર્માંતર મોટા પાયે વિસ્તારોમાં થઈ રહ્યું હોવાથી આ ધર્માંતરને રોકવા માટે હિન્દુ સંગઠન દ્વારા પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને યેન કેન પ્રકારે ધર્માંતરણની પ્રવૃત્તિને રોકવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
हम लोग अभी शिवाजी महाराज की प्रतिमा के पास है। देख सकते हैं, हम लोग यहाँ से अभी अंदर की ओर जाएंगे क्योंकि राम भक्त की रैली है।